નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી વાતમાં. મિત્રો, 121 વર્ષ પછી શનિદેવ તાંબાના પગ પર ચાલશે. તુલા રાશિ વિશેની 5 મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર મુજબ 29 માર્ચના રોજ શનિદેવ 121 વર્ષ પછી તાંબાના પગ પર ચાલવા માટે જઈ રહ્યા છે. તો મિત્રો, તેના શુભ અને અશુભ પ્રભાવો બધી 12 રાશિ ઉપર જોવા મળશે, પરંતુ મિત્રો, તુલા રાશિના લોકોને તેનો ખૂબ જ શુભ પ્રભાવ જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર મુજબ 29 માર્ચથી શનિદેવ મીન રાશિમાં ગોચર કરશે, જેના કારણે તુલા રાશિના લોકો માટે તાંબાનો આધાર બનશે. આ પરિસ્થિતિમાં બનાવેલ તાંબાનો આધાર તુલા રાશિના લોકો માટે મિત્રો ખૂબ જ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. તુલા રાશિના લોકોને આ સમયગાળા દરમિયાન શનિદેવના ઘણા બધા આશીર્વાદો મળશે અને શનિદેવની કૃપાથી તમને બધી દુવિધાઓનો પણ મિત્રો અંત આવશે. 29 માર્ચ તેમના માટે એક ખાસ ભેટ લઈને આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને સૌથી ગ્રાહ ગુરુ માનવામાં આવે છે, કારણ કે તે વ્યક્તિને તેમના કર્મ અનુસાર ફળ આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ધીમી ગતિએ ફરે છે અને તે લગભગ 2.5 વર્ષ સુધી એક જ રાશિમાં રહે છે. તેથી એક રાશિ ચક્ર પૂર્ણ કરવામાં 30 વર્ષ લાગે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં બેઠો છે, જ્યારે 29 માર્ચ તે રાશિ બદલીને મીનમાં પ્રવેશ કરશે. ગુરુની રાશિમાં જઈને શનિ તાંબાના પક્ષ સાથે કેટલીક રાશિઓમાં પ્રવેશ કરશે. ચાંદીના પક્ષ સાથે શનિની ગતિથી તુલા રાશિને દરેક ક્ષેત્રમાં સફળતા તેમજ ઘણા બધા પૈસા મળી શકે છે. મિત્રો, જ્યોતિષ પંચાંગ મુજબ 29/5 રોજ 11:01 શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિ ત્રીજા, સાતમા અને દસમા ઘરમાં રહીને તાંબાના પગ સાથે પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિદેવ તુલા રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સાથ આપવાનું શરૂ કરશે. તુલા રાશિના લોકો માટે તાંબાના પગ પહેરવા ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. તો મિત્રો, શનિદેવના સાચા ભક્તોએ આ વિડિયોને અંત સુધી જુવો જોઈએ, કારણ કે મિત્રો, આ વિડિયો એ તમારા બધા માટે ખાસ બનવાનો છે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને એક લાઇક અવશ્ય કરો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણી વિશે. મિત્રો, નંબર 1, તુલા રાશિની પહેલી ભવિષ્યવાણી એવું કહે છે કે 29 માર્ચ આજના રોજ જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ છોડીને ગુરુ મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તે તમારા માટે તાંબાનું પગ પહેરશે, જે તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનું છે. તમે તમારા કારકિર્દીમાં ઉછાળો જોશો. શનિદેવનું તાંબાનો પગ તમને ઘણા ફાયદા અપાવી શકે છે. 29 માર્ચથી તમારો સમય સુવર્ણ છે. તમારી કારકિર્દી બનાવવા માટે તમારા માટે ઘણા રસ્તા ખોલવાના છે. શનિદેવની કૃપા આ દિવસોમાં તમારા પર રહેવાની છે, જેના કારણે તમારા જીવનનું કાર્ય પાટા પર આવવાનું છે. 29 માર્ચ શનિદેવની કૃપાથી તમને તમારી મહેનતના સારા એવા પરિણામો મળી શકે છે. તમને તમારા કારકિર્દીમાં સફળતા મળશે. જો તમે પોતાનો નવો વ્યવસાયને શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલો તમારા તમામ પ્રયત્નો સફળ થશે અને તમને સારો એવો નફો પણ મળશે. આ સમયે મિત્રો, કારકિર્દીના દરેક ક્ષેત્રમાં તમારા માટે શુભ રહેવાનું છે. શનિદેવ દ્વારા બનાવેલ તાંબાનો પગ તમને ફક્ત લાભ જ આપી શકે છે. નંબર 2, તુલા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે 29 માર્ચના રોજ શનિદેવ મીન રાશિમાં પ્રવેશતાની સાથે જ તાંબાના પગ પહેરશે, તેનો તમારા પર ખૂબ જ શુભ પ્રભાવ પડશે. મિત્રો, 29 માર્ચ પછી શનિદેવ શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા બધા લોકોને ખૂબ જ અનુકૂળ પરિણામો આપશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન જો તમે કોઈપણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને અનુકૂળ પરિણામો પણ મળશે. શનિદેવની કૃપાથી તમારો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તમે શાંતિ અનુભવશો. જે વિદ્યાર્થીઓ વિદેશ જઈને ઉચ્ચારથી તૈયારી કરી રહ્યા છે તેમને પણ મિત્રો હાલ સફળતા મળશે અને આ સમયગાળા દરમિયાન તમારું સ્વપ્ન પણ હાલ પૂર્ણ થઈ શકે છે. નંબર 3, તુલા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે શનિદેવ દ્વારા બનાવેલા તાંબાના પગ તુલા રાશિના લોકોને ખૂબ જ ફાયદો કાપશે. આ સમય દરમિયાન તમને તમારા નાણાકીય પક્ષમાં ઘણા બધા ફાયદાઓ પણ મિત્રો મળવાના છે અને મિત્રો આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં પણ જબરદસ્ત વધારો થશે. શનિદેવની કૃપાથી તમારા માટે પ્રગતિના નવા માર્ગો ખુલશે અને તમને એક પછી એક સફળતા મળશે, તમને વ્યવસાયમાં લાભ મળશે. મિત્રો, આવનારા ક્ષેત્રમાંથી તમને નાણાકીય લાભો પણ હાલ મળી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારા ખર્ચાઓ ઓછા થતા જોવા મળશે ને તમને તણાવ મુક્ત જીવન તરફ દોરી જશે. જો તમે તમારી નોકરીને બદલવાનું વિચારી રહ્યા છો તો આ પ્રકારના પ્રયાસ તમને સફળતા અપાવશે. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો કોઈ તાંબાના સમયથી પોતાનું ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે તો મિત્રો આ સમયગાળા દરમિયાન તમારું સ્વપ્ન પણ એકદમ પૂર્ણ થઈ શકે છે. શનિદેવના આશીર્વાદથી આ સમયે તમારા માટે મિત્રો ફળદાયી સાબિત થઈ શકે છે. નંબર 4, તુલા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 121 વર્ષ પછી શનિદેવ તાંબાના પગ પર પહેરવાથી તુલા રાશિને ઘણા બધા ફાયદાઓ થશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન તમારા પરિવાર અને લગ્ન જીવનમાં મિત્રો ખૂબ જ સારા પરિણામો આપશે અને મિત્રો તો શનિદેવના આશીર્વાદથી તમારા લગ્ન જીવનમાં પણ મધુરતા આવશે. જે લોકોના લગ્ન જીવનમાં લાંબા સમયથી મતભેદ હતા તેમની સમસ્યાઓનો અંત આવશે. શનિદેવના આશીર્વાદથી પરિવારમાં મતભેદોનો પણ મિત્રો હાલ અંત આવી શકે છે, પરંતુ મિત્રો આ માટે તમારે પ્રયત્નો કરવા પડશે જેનાથી તમે અનુકૂળ સાબિત પરિણામો મેળવી શકશો. ઉપરાંત જે લોકોના જીવન લગ્ન સમયમાં જીવન મુશ્કેલી મૂંઝવણ ઊભી થઈ રહી હતી તે હવે સમાપ્ત થશે. જે લોકોની લાંબા સમયથી કોર્ટમાં ઘણા વિવાદો ચાલી રહ્યા હતા તેમની સમસ્યાઓનો પણ મિત્રો હાલ અંત આવશે. તમે કોર્ટ કેસ જીતી શકશો જે તમને તણાવ મુક્ત રાખીએ. શનિદેવના આશીર્વાદથી મિત્રો તમને તમારા બાળકો તરફથી કોઈ મોટી ખુશીઓના સારા સમાચાર સાંભળવા મળી શકે છે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. જે મહિલાઓ લાંબા સમયથી બાળકની ઈચ્છા રાખી હતી તેમને પણ તેમની આ બાળકની ઈચ્છા પણ પૂર્ણ થશે. જે મહિલાઓ ગર્ભવતી છે તેમણે ઘણી સાવચેતી રાખવી પડશે. મિત્રો, આ સમય તમને ખૂબ જ સારા પરિણામો આપશે. નંબર 5, તુલા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે 29 માર્ચથી તમારું પ્રેમ જીવન ખૂબ જ ખાસ રહેશે. તમે તમારા પ્રેમીઓ સાથે ખૂબ જ હળી મળીને રહેશો. જે લોકો આ સમયે લગ્ન કરવાનું સ્વપ્ન જે જોઈ રહ્યા છે તેમના પ્રયત્નો પણ સફળ થશે. તમને તમારા માતા પિતા તરફથી પણ ઘણો એવો સહયોગ મળશે. તમારા અને તમારા જીવન સાથીની વચ્ચે ચાલી રહેલા તણાવ પણ શાંતિ થશે અને તમે ફરી એકવાર તમારા જીવનની શરૂઆત નવે સ્તરથી કરશો. તમને તમારી સમસ્યાઓનો ઉકેલ મળશે. તમે તમારા પરિવારના સભ્યો, મિત્રો અને અન્ય નજીકના લોકો સાથે સારા બંધનવાળા રહેશો. તેમજ કર્મફળદાતા શનિદેવના આશીર્વાદ તમારા પર વરસવાના છે. તાંબાની સ્થિતિ તમને ઘણો બધો ફાયદો કરાવી શકે છે. તો મિત્રો, તમને આજના વિડિયોની માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને અમારી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો. અમારી ચેનલ ગુજરાતી વાતને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.